એક પ્રોફેસર પોતાના ક્લાસરૂમમાં એન્ટર થાય છે. એન્ટર થતાની સાથે જ પોતાની હાથમાં એક કાચની બરણી હોય છે. આ કાચની બરણી ક્લાસરૂમમાં લઈને એન્ટર થાય છે એટલે તે છોકરાઓને કહે છે કે આજે હું તમને એક જીવનનો મહત્વપૂર્ણ પાઠ શીખવીશ, એટલે આજનો લેક્ચર તમારે ધ્યાનથી સમજવાનો છે અને સાંભળવાનો છે. કાચની બરણી ટેબલ પર રાખતા ટેબલની નીચે જે ટેનિસના દડા હતા તે પ્રોફેસર આ કાચની બરણીમાં ભરવા લાગે છે. જ્યારે આખી બરણી ટેનિસના દડાથી ભરાઈ જાય છે ત્યારે તે છોકરાઓને પૂછે છે કે આ કાચની બરણી આખી ભરાઈ ગઈ? એટલે છોકરાઓ કહે છે કે આ કાચની બરણી આખી ભરાઈ ગઈ. એટલે ટેબલની નીચે રાખેલા એક ડબ્બામાંથી આ પ્રોફેસર કાંકરા કાઢે છે ને આ કાંકરા આ કાચની બરણીમાં ભરવા લાગે છે. એટલે જ્યાં સુધી કાંકરા બરણીમાં સમાય છે ત્યાં સુધી પ્રોફેસર તે બરણીમાં કાંકરા નાખતા જાય છે. અને જ્યારે આખી બરણી કાંકરાથી ભરાઈ જાય છે ત્યારે પ્રોફેસર છોકરાઓને પૂછે છે કે આ બરણી ભરાઈ ગઈ આખી આખી? એટલે છોકરાઓ કહે છે કે આ બરણી આખી ભરાઈ ગઈ, હવે આમાં કાંઈ ના સમાઈ શકે. એટલે હવે પ્રોફેસર ટેબલની નીચે રાખેલો બીજો ડબ્બો કાઢે છે ને તે ડબ્બામાંથી રેતી બહાર કાઢે છે અને રેતી આ કાચની બરણીમાં ભરવા લાગે છે. એટલે છોકરાઓ હસવા લાગે છે. છોકરાઓને થાય છે કે આ બરણી તો હજી ખાલી છે. એટલે ફરી વખત તેમાં પ્રોફેસર રેતી ભરવા લાગે છે ને જ્યાં સુધી આખો ડબ્બો, આખી બરણી કાચની જે છે તે રેતીથી નથી ભરાઈ જતી ત્યાં સુધી પ્રોફેસર બરણીમાં રેતી નાખ્યા કરે છે. અને ફરી તે છોકરાઓને પૂછે છે કે આ બરણી હવે ભરાઈ ગઈ? એટલે છોકરાઓ હસતા હસતા કહે છે કે હા, હવે આ બરણી આખી ભરાઈ ગઈ, હવે આ બરણીમાં બીજું કાંઈ સમાઈ ના શકે. એટલે ફરી પ્રોફેસર ટેબલની નીચે જે બે ચાના કપ રાખેલા હતા તે ચા લઈને તે કાચની બરણીમાં નાખે છે અને રેતી આ ચાને પણ શોષી લે છે પોતાની અંદર. એટલે આના ઉપરથી પ્રોફેસર કહે છે કે હવે હું આના ઉપરથી જ આપણા જિંદગીની અંદર જે થઈ રહ્યું છે તે હું તમને સમજાવવા માગું છું કે જે ટેબલ ટેનિસના જે દડા હતા તે આપણા જીવનની અંદર આપણા પરિવારો, આપણા મિત્ર અને આપણા ઘરની અંદર જે રહે છે આપણા બાળકો, પત્ની તે છે. અને જે નાના કાંકરા હતા તે કાંકરા આપણી નોકરી, સારું એવું ઘર, કાર અને આપણા જે સારા સારા ફેસિલિટી ફરવાના સપનાઓ છે તે છે. અને આ જે ઝીણી રેતી છે તે આપણા જીવનમાં ઘણા સાથે અણસમજ, ગેરસમજ, ઝઘડાઓ, લડાઈ, આપણા દુશ્મનો તેવું બધું આ રેતીનું સૂચન છે. એટલે પ્રોફેસર સાહેબ કહે છે કે જો આપણે આ બરણીમાં પહેલાં આપણે રેતી ભરી દીધી હોત તો ટેબલ ટેનિસના દડા માટે આ બરણીમાં જગ્યા ના વધે. એટલે જો આપણા જીવનમાં આપણે શરૂઆતથી જ અણસ અણસમજ, ગેરસમજ, લોકો સાથે લડાઈ ઝઘડા તેવું કરીએ તો આપણે આપણા પરિવારને પૂરતો સમય ન આપી શકીએ. એટલે આપણા જીવનમાં હંમેશા મહત્વ આપણા ઘરના બધા સભ્યોને આપવું. આપણે જ્યારે નોકરીએથી છૂટીને ઘરે જઈએ ત્યારે આપણે આપણા બાળકોને બગીચામાં રમવા લઈ જવા, આપણે આપણી પત્નીને ઘરકામમાં મદદરૂપ થવું, આપણા મા બાપને જે જોઈતું હોય તે લાવી આપવું તે આપણું જીવનનું પહેલું કર્તવ્ય છે.
પછી આપણી નોકરી સારી એવી કરવી, આપણું સારું એવું ઘર અને આપણે આપણા જે સપના જોયેલા છે તેને પૂરા કરવા. જો હંમેશા આપણે આપણા સપના પૂરા કરવા માટે ભાગશું તો આપણે પૂરતો સમય આપણા પરિવારને નહીં આપી શકીએ. એટલે હંમેશા ધ્યાન રાખવું કે પહેલો સમય આપણા પરિવારના સભ્યોને આપવો અને પછી આપણા સપનાઓ પાછળ આપણે ભાગવું. અને જે ઝીણી રેતી છે કે લોકો સાથે ઝઘડા કરવા, લોકોની ઈર્ષ્યા કરવી, લોકોની ખરાબ વાતો કરવી, ટીકાઓ કરવી, તેની માટે એકદમ સમય જ ના આપવો. તે આપણા જીવનમાં તેનું કોઈ લક્ષ્ય જ ના રાખવું. હંમેશા આપણા પરિવારને અને હંમેશા આપણે આપણા સપનાઓ પાછળ મહેનત કરવી, તે જ આ કહાનીનું મહેન તાત્પર્ય છે. એટલે તેવામાં એક છોકરો બોલે છે કે તો પછી તમે આજે બે કપ ચાના નાખીએ તે શું હતું? એટલે પ્રોફેસર સાહેબ કહે કે હું વિચાર કરતો જ હતો કે આ પ્રશ્ન કોઈએ પૂછ્યો કેમ નહીં. એટલે પ્રોફેસર સાહેબ કહે છે કે આપણે આપણા જીવનમાં કેટલા પણ બિઝી હોઈએ, કેટલા પણ પરિવારમાં બિઝી હોઈએ, પરિવારની તકલીફોમાં, પરિવારના લોકોમાં આપણે કેટલા પણ વ્યસ્ત કેમ ના હોઈએ, પરંતુ બે કપ ચાના આપણા મિત્રો સાથે હંમેશા સમય કાઢવો. બે કપ ચા માટે આપણા મિત્રો સાથે હંમેશા આપણે સમય કાઢવો, તે જ સાચું જીવન છે. એટલે દોસ્તો, જો તમને આ કહાનીમાંથી કંઈક શીખવા મળ્યું હોય, સમજવા મળ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોને તમારા દોસ્તો, મિત્રો અને ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. Thank you દોસ્તો.